નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ આડત્રીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર પાંત્રીસોથી લઈને ચાર હજાર વચ્ચે પહોંચી ગઈ છે. જીરુમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે ઊંઝામાં રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો સાઠથી આડત્રીસો ને પચાસ રૂપિયા, રાયડો બારસો અઠ્ઠાણુંથી તેરસો ને તેર રૂપિયા, સુવા બારસો પચાસથી ચૌદસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો એકાવનથી પચીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, અજમો એક હજારથી ચોવીસો ને સાઠ રૂપિયા, વરિયાળી સાતસોથી ત્રણ હજાર નવસો ને દસ રૂપિયા અને તલ સફેદ તેરસોથી બે હજાર આઠ આઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.